બાવીસ જાન્યુઆરીએ ayodhyaમાં ram janmabhoomi mandir એટલે કે રામ મંદિરનું ઉદ્ઘાટન છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મંદિરનું ઉદ્ઘાટન કરશે અને તેને લઈને દેશભરમાં આમંત્રણ અને નિમંત્રણ પત્રિકાઓ પહોંચાડવામાં આવી રહી છે. આવું જ એક નિમંત્રણ રાષ્ટ્રીય કોંગ્રેસને આપવામાં આવ્યું અને આ નિમંત્રણનો રાષ્ટ્રીય કોંગ્રેસે અસ્વીકાર કર્યો. કોંગ્રેસે કહ્યું છે કે રામ મંદિરનો મુદ્દો ધર્મને આધારિત છે, પણ ભાજપ અને આરએસએસે તેને રાજનૈતિક બનાવ્યો છે, તેથી કોંગ્રેસ આ નિમંત્રણનો બહિષ્કાર કરે છે અને કોંગ્રેસના કોઈ પણ નેતાઓ આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજર નહીં રહે. નહીં સોનિયા ગાંધી જાય, સાથે નહીં મલ્લિકાર્જુન ખરગે જાય. પણ કોંગ્રેસના આ બહિષ્કારના એલાન બાદ હવે કોંગ્રેસમાં આંતરિક વિવાદ સામે આવ્યો છે. કહી શકાય કે કોંગ્રેસના અનેક નેતાઓએ રાષ્ટ્રીય કોંગ્રેસના નિર્ણય સામે પોતાનો વાંધો એટલે કે વિરોધ રજૂ કર્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કરીને કહ્યું કે ભગવાન રામ આરાધ્ય દેવ છે, હાઈકમાન્ડે આવા નિર્ણય લેતા પહેલા એકવાર વિચારવું જોઈએ. તો ગુજરાત કોંગ્રેસના યુવા નેતા અમરીશ ડેરે પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી તેમણે કહ્યું કે ભગવાન રામ આરાધ્ય દેવ છે, તે આખા દેશના ભગવાન છે, તેથી આવા નિર્ણય લેતા પહેલા રાષ્ટ્રીય કોંગ્રેસે એક વખત તો વિચાર કરવો જોઈએ. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે ટ્વીટ કર્યું, તેમણે કહ્યું કે મને જો આમંત્રણ મળ્યું હોત તો હું ભગવાન રામના દર્શન કરવા અચૂક જાત. આપને જણાવી દઈએ કે જે રીતના ભગવાન શ્રી રામ મંદિરની નિમંત્રણ પત્રિકાનો કોંગ્રેસે બહિષ્કાર કર્યો ત્યારથી સોશિયલ મીડિયામાં કોંગ્રેસ ટ્રોલ થઈ રહી છે. આપને જણાવી દઈએ, રાષ્ટ્રીય કોંગ્રેસે સત્તાવાર પ્રેસ not જાહેર કરીને કીધું છે કે કોંગ્રેસના કોઈ નેતાઓ આ આમંત્રણને લઈને ayodhya નહીં જાય. આની પહેલા સીપીએમે પણ આ આમંત્રણનો બહિષ્કાર કર્યો છે.